કેમ છો મારા કલેજાઓ? હું છું Jadav Nikunj અને નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે છે ને ડેલી વ્લોગ અપલોડ કરવાનો દિવસ છે સાતમો. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે ત્રણ દિવસથી એને આપણે ડેલો બનાવીએ છીએ. તો આજે એને હવે આજ તો કમ્પ્લીટ ડેલાનું કામ બધું કમ્પ્લીટ કરી જ નાખવાનું છે. અત્યારે મારા પપ્પા છે ને જો આ ઓલું ડ્રીલ લઈ આવ્યા છે અને એને એમથી ટૂંકમાં હોલ કરે છે. તો ચાલો હવે એને આપણે ન્યા જઈએ. ફાઇનલી જો ભાઈ આપણે એના અહીંયા હોલ પાડીને જો આ મીંજાગરા એની લગાડી દીધા છે. અને હવે એને આપણે ઓલો પાઇપ લઈ અને વા ટૂંકમાં એને માપ કરવાનો છે. તો ચાલો ફટાફટ છે ને એ કરી નાખીએ. ફાઇનલી જો ભાઈ આવી રીતનું છે ને આપણે પાઇપ રાખી દીધા છે અને ડેલાનું છે ને માપ સાઈઝ કરી અને જો અહીંયા છે ને નિશાન કરી નાખ્યા છે. અહીંયા ટૂંકમાં છે ને આપણે ખાડા કરવાના છે. જો આ લાકડું રાખ્યું ને, આ લાકડું છે ને ત્યાંથી છે ને આપણે ખાડા કરવાના. એક ખાડો ત્યાં આવી છે અને એક અહીંયા આવી છે. તો બે બે ખાડા છે ને કરી અને મારા પપ્પા અત્યારે પેટ્રોલ લેવા જાય છે, કેમ કે આપણી પાસે જે ખાડા કરવાનું મશીન છે ને પેટ્રોલ નાખી અને પછી આપણે અહીંયા ખાડા કરી નાખીએ. અને પછી આ પિલોર પણ છે ને આપણે બે કાઢવાના થશે. પિલોર કાઢી નાખીએ, પછી એને એને પાછા સણવા જો વ્યવસ્થિત અને પછી આપણે છે ને આ ડેલો લગાડી દઈએ. ફાઇનલી જો ભાઈ પેટ્રોલ પણ આવી ગયું છે અને આપણું મશીન પણ આવી ગયું છે. જો આમથી એને આપણે ખાડા કરવાના છે. તો ચાલો ફટાફટ છે ને આપણે પહેલાં તો ખાડા કરી નાખીએ. આ મશીને છે ને ભાઈ વ્યવસ્થિત ખાડા નથી થતા, એટલે અમારા રવિના બેન જો કોઈ હું હે ને ખાડો કરે છે. જો કોન્સથી હે ને હવે ખાડા કરવા જોઈએ બે બે, એક અહીંયા કરવાનો છે. તો હાલો ફટાફટ છે ને હવે કોન્સથી ખાડા કરીએ. હજી એક ટ્રાય કરીએ જો મશીને થઈ જાય. ફાઇનલી જો ભાઈ આપણે હેને બે બે ખાડા હે ને જો ગારી નાખ્યા છે. હવે જો અત્યારે હેને રવિના બેન છે ને એ ટૂંકમાં સિમેન્ટથી એને ગારિયું કરી અને પછી આપણે જે ઓલા પાઇપ છે ને, જો આ પાઇપ પછી છે ને એ પાઇપને આપણે વ્યવસ્થિત છે ને લેવલમાં લગાડી દઈએ.
તો ફાઇનલી મિત્રો, જો આપણે એને પાઇપને એને વ્યવસ્થિત લેવલમાં ઊભા રાખી અને એને સિમેન્ટ હું એને વ્યવસ્થિત જમી દીધા છે. જો બે બે પાઇપ છે ને આપણે વ્યવસ્થિત રીતના જમી દીધા છે. હવે એને આપણે એને સુકાવા દેશું અને પછી ડેલો ફિટ કરીશું.
હું ખાઉં છું મગ.
તમારે ખાવા હોય તો આવી જાઓ, બાફેલા મગ.
કોમેન્ટમાં કહેજો કેને કેને મગ ભાવે છે.
અત્યારે છે ને આપણે બે બે ડેલા છે ને અહીં ઓસરીમાં મેકી દીધા છે, કારણ કે હવે આજે નહીં થાય અને કાલે નહીં થાય. ટૂંકમાં કાલે જામી તો જાહે વ્યવસ્થિત પાઇપ, પણ આપણે છે ને કાલે થોડુંક પર્સનલ કામ છે એટલે થોડુંક એ પતાવવા જવાનું છે. Video તો આપણો આવશે અને પરમ દિવસે છે ને આપણે ડેલો છે ને વ્યવસ્થિત રીતના ફિટિંગ કરી નાખીશું. અને આપણે જે ઓલા પિલોર છે ને એ પિલોર પણ છે ને આ બે બે કાઢવાના હતા. આ પિલોર છે અને આ છે, બે બે કાઢી અને ફરીથી એને સિમેન્ટથી વ્યવસ્થિત રીતના છે ને આપણે પિલોર બનાવી અને પછી એને ડેલો ફિટ કરશું. અને હજી આમાં છે ને થોડુંક નાના મોટું કામ છે, તો એ કામ આપણે એને વ્યવસ્થિત રીતના પતાવી દઈશું. અને આજ તો આખા દીમાં આપણે આનું કામ ડન જ કરી નાખવાનું, પછી એને ટૂંકમાં ખાલી ફિટિંગ કરવાનું જ રહે.
Three hours later.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું છે ને આપણે જમી લીધું, ત્રણ કલાક થઈ ગયા અને હેને અમે હમણાં ગયા હતા વાળ કપાવવા. અને હાર્દિક બાપુએ જો કંઈક ઓનલાઈન એને મંગાવ્યું હતું તો એ કંઈક આવ્યું છે, તો અત્યારે અનબોક્સિંગ કરે છે. હું મંગાવ્યું હતું હવે જોઈએ આપણે. અને જો અમે એને વાળ કીપવા છે બે, આ ભાઈએ જો બુલેટ કટ કીપી, અહીંયા સાઈડમાં ખાલી ઘણી નાખવાના એટલે બુલેટ કટ, અને આપણે કીપી છે સ્લોપ કટ. જો આવી રીતના કંઈક કપડાં આવ્યા છે ભાઈ, એક નાઇટ પેન્ટ છે અને એક આ બીજું કંઈક ઓલો આ ગોવા વાળું છે કે કયું છે, ગોવા ટાઈપ.
હાલે લે. હા,
હા તો શર્ટ આવી રીતના કંઈક કપડાં ભાઈ હાર્દિક બાપુએ મંગવા છે.
આનો કલર આવો કાં આવ્યો? મેં તો અલગ મગાવ્યો હતો.
અને જો આનો કલર ભાઈ અલગ આવ્યો છે, અહીંયા કંઈક મંગાવ્યો તો અલગ ના, કંઈક આ કેવા કલરનો, લીલા કલર જેવો, મહેંદી કલર જેવો છે.
A few moments later.
હાર્દિક બાપાના જે આપણે પાર્સલ આવ્યા હતા ને એનું અનબોક્સિંગ કરી નાખ્યું છે. અને અત્યારે છે ને અમે જઈએ છીએ Gypsy ધોવા માટે, કારણ કે કાલે જવાનું છે બહાર. મેં તમને આગળ કીધું હતું થોડુંક પર્સનલ કામ છે, તો આપણે છે ને કાલે જવાનું છે બહાર, એ પણ Gypsy લઈને. તો ચાલો ફટાફટ છે ને આપણે Gypsy ધોઈ આવીએ. તો અહીંયા એને મસ્ત મજાનું પાણી જાય છે, તો અહીંયા આપણે છે ને Gypsy આરામથી ધોઈ શકીએ એવું છીએ. હવે જોઈએ જો અત્યારે પપ્પા છે ને જોવા ગયા છે વ્યવસ્થિત, જો Gypsy ઓલી બાજુ અહીંયા પુલ છે ને પુલ ઉપર વહી જાય ને તો જવા દે.
ફાઇનલી જો ભાઈ આપણે એને પૂગી ગયા છીએ જ્યાં પાણી આવે ને ત્યાં આપણે Gypsy ધોવા માટે આવી ગયા છીએ. ઓ ભાઈ, આમ જો પાણી જો જાય, એટલું એટલું પાણી જાય છે. અને આપણે એને Gypsy એને પાર્ક કરી દીધી છે. તો હવે એને મસ્ત મજાની પેલા એને આપણે Gypsy ધોઈ નાખીએ. તો ચલો. ફાઇનલી ભાઈ Gypsy ધોઈ નાખી છે અને હવે જાય છીએ ઘરે. જો હવે હે ને ડાયરેક્ટ ગાડી ઘેરે જ ઊભી રહેવાની. ફાઇનલી ભાઈ જો પૂગી ગયા છીએ ઘેરે અને Gypsy આપણે અહીંયા પાર્ક કરી દીધી છે. અને હાર્દિક બાપુ છે ને આપણને જો આખા એટલે આખા પલાળી દીધા. અને હવે આ વ્લોગને પણ આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો.